નિયોલ ચેકપોસ્ટ નાકા પોઈન્ટ ખાતેથી મળી આવેલ હાથમાં પહેરવાનું સોનાનું બ્રેસલેટ જેનું આશરે વજન બાર ગ્રામ કિંમત રૂપિયા એંસી હજારની મત્તાનું તેના મૂળ માલિકને પરત કરતી સારોલી પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક અને મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ સારોલી police સ્ટેશનમાં નાગરિકોના ગુમ ગેરવલે થયેલ વસ્તુઓ તેના મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ, જે અન્વયે police inspector Shri S R Vekariya નાઓએ અત્રેના સારોલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા તમામ અધિકારી કર્મચારીને સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે આજ રોજ તારીખ તેર બાર બે હજાર ચોવીસના રોજ નિયોલ ચેકપોસ્ટ નાકા પોઈન્ટ પર ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ વનરાજસિંહ બક્કલ નંબર બે હજાર બસો તેત્રીસ નાઓને હાથમાં પહેરવાનું રુદ્રાક્ષનું સોનાનું બ્રેસલેટ જેની આશરે વજન બાર ગ્રામ જેની આશરે કિંમત રૂપિયા એંસી હજારની મત્તાનું નિયોલ ચેક પોસ્ટની પાસે જાહેર રોડ પર મળેલ હતું. બાદ આશરે અડધો કલાક બાદ સદર સોના બ્રેસલેટના માલિક સંદીપભાઈ માંગીલાલ મહેશ્વરી રહે ઘર નંબર ચારસો ત્રણ Shri Gopal tower sweet house city light Surat નાઓનું પોતાનું બ્રેસલેટ શોધવા માટે આવેલ હોય, જે બાબતે તેમની પ્રાથમિક પૂછપરછ કરી સદર બ્રેસલેટનો ફોટો તેમના મોબાઈલ ફોનમાં બતાવતા જે મળી આવેલ બ્રેસલેટ તથા ફોટોમાં રહેલ બ્રેસલેટ એક જ હોવાનું ખાતરી ખરાઈ કરી હાથમાં પહેરવાનું રુદ્રાક્ષનું અંગ્રેજીમાં એસટી લખેલ હોવાનું બ્રેસલેટ જેની આશરે વજન બાર ગ્રામ જેની આશરે કિંમત રૂપિયા એંસી હજારની મત્તાનું તેના મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. સદર કામગીરી police inspector S R Vekariya નાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector S R Rana નાઓ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ વનરાજસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.